હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારા બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. તો હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારા ઘરે ચાલુ છે અત્યારે સોંગ. તો દોસ્તો આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. તો આપણે ભાઈ ગયા ચા નાસ્તો કરવા, બધાને સવારમાં રામ રામ ને જય માતાજી. બરોબર, અહીં આપણી પાછળ મીરા રાની. લે ધીમું રાખો, નકર બંધ કરી નાખીશ.
એટલે આને અત્યારમાં ક્યાં તારા નો કરે?
નવા કપડાં પહેરી લીધા, નાઈન થઈ ગયા આપણે તૈયાર. સવાર સવારમાં વાગી ગયા આઠ. તો આપણે ભાઈ ગયા પછી ચા નાસ્તો કરવા. તો જો તમને દેખાડું બરોબર, તો તમે કન્ટિન્યુ જોતા રહીએ. આપણે જવાના બેનના ઘરે રાખડી બાંધવા, બરોબર. તો ખૂબ જ મજા આવશે vlogમાં, તો જોતા રહ્યો. તો ચાલો, તો હાલો મિત્રો, આપણે એક્ટિવા લઈને પહોંચી ગયા છીએ આપણા ભાઈની વાડી, એટલે રામસીભાઈ ત્યાં. તો જોવો, હવે આપણી અહીંયા રાખડી બંધાશે ને બેનની અહીંયા, આપણે પછી મા બેનની રાખડી બંધાશે, એવી રીતના છે. તો આપણે પહોંચી ગયા વાડીએ. તો જુઓ, એક્ટિવા રાખી દે અહીંયા, બરોબર. હે રક્ષાબંધન શું હે?
બ્લોગમાં આવી ગયો.
હે આવતા વરે જોઈ છે નહીં?
હજી તો બે વર્ષ બાકી.
ઓ હો, લે લે, ઓય આ જો. હા, એ રજા લાગે.
દેખાતા નહીં.
હવે દોસ્તો આપણે આવી ગયા હતા બેનના ઘરે રાખડી બાંધવા. જો બાંધ લીધી છે અને હવે જઈશું બીજી બેનની અહીંયા રાખડી બાંધવા. આપણે આવ્યા, કોણ બનાવી તો જો. એ લે લે,
ખબર પડી ગઈ, આવી ગયા બાપા.
અય લે લે, કયો તમે જોતા રહ્યો, નવા હોય તો લાઈક સબ કરી દયો કે બધાને.
હાથમાં કેવો રીતે
ઓહો,
અર્જુન એ
બાપા આમ હમું જો. બાપા કેટા.
હે અર્જુન, હમુજો એ ટકા ટકા.
બેન બેનના ઘરે તો જો અહીંયા બાંધે આપણે રામસીભાઈ રાખડી.
હા જોઈ. હા, પેલા બાંધ હવે તો કહું.
હે આ ઉઠી ઉઠી, લે લે, હાલો હાલો, ઉઠો ઉઠો, હાલ હવાર પડી ગઈ, લે લે, ઓય હાલો દસ વાગ્યા, હાલો.
હાલે ફોટો પાડો ને.
હા.
તારો રામસિંહને રાખડી બાંધી દેવે, મને બાંધશે.
હમ. ઉઠો.
ચોખા નો તોડે ને.
હા, હાલો હાલો, ફેરાવો. હમ. હા હા.
નાનો વિડીયો બનાવી દેવો તે નાનો શૂટ કરી.
હાલો હાલો હાલો.
ચાલો મિત્રો, આપણે રામસીભાઈને ઘરે મૂકી આવ્યા બરોબર ને આપણે હવે સીધા કપડાની બદલાવી લીધું છે, એટલે આપણે જઈએ હવે સીધા કામે. જોઈ શકો છો કપડાને બદલાવી લીધા, ઠેલો લગાવી લીધો છે. તો આપણે હવે જઈએ કામે. તો તમે જોતા રહ્યો આજનો vlog કેવો લાગે તમને કહેજો. તો ચાલો કારખાને સીધા પહોંચીએ હવે. તો હાલો મિત્રો, હું પહોંચી ગયો કારખાને બરોબર. તો આજનો vlog તમને કેવો લાગ્યો જણાવજો અને બધાને હેપી રક્ષાબંધન, ભાઈઓ બહેનો બધા જે જોતા હોય એમને આપણે બધાને. આપણે કારખાને પહોંચી ગયા, એ કપડાં ચેન્જ કરી નાખ્યા બરોબર. તો કારખાનાની બધાને શુભકામનાઓ, હેપી, બધા ખુશ રહો, બધાને જય માતાજી. તો આજનો vlog તમને ગમ્યો હોય ભાઈ બહેનનો તો બરોબર, તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.